હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે સ્ત્રી વગરનું ઘર. હજુ દિવાળીનો ઉજાસ ઓસર્યો નહોતો અને નવલા વરસના પગરણ થઈ ચૂક્યા હતા. પાછોતરા વરસાદને લીધે ઊભા પાકમાં નુકસાન થયું હતું, પણ રવિ પાકની આશાએ ગામડાનું મહેનતુ મનેક હરખમાં હતું. તહેવાર લોકો સરસ ઉજવતા હતા. લોકોના હૈયામાં આનંદ ઉલ્લાસ છલકાતા હતા. તેમાં દીકરી કોમલ ભાઈબીજના ભાઈને પોતાના ઘરે બોલાવવાના બદલે બાપના ઘરે આવે છે. એક આશા લઈને તેના પિતાને મળવા આવી હતી. આજે ઉગતા સૂરજનો તાંબાવર્ણનો તડકો ફળિયામાં પથરાઈ ગયો હતો. ખોબા જેવડા ફળિયામાં દીકરી કોમલ અને તેના પિતા ઉદાસ ઉદાસ ઊભા હતા. 2 મહિના પહેલાં આણું વાળીને સાસરે વળાવેલી દીકરીની આંખમાંથી શ્રાવણના સરવડા માફક ટપક ટપક આંસુ ખરતા હતા. દીકરીના આંસુ બાપની છાતીમાં અંગારાની જેમ ખૂંચતા હતા. આજે કોમલના પિતાને ચિંતા હતી કે બેટા, તું કેમ રોવે છે? સાસરિયામાં તું સુખી તો છે ને? દીકરી કાંઈ બોલી નહીં, બસ આંસુ સરતા હતા. આજે કોમલના પિતાને હૈયામાં ફાળ પણ હતી, પણ મા વિનાની દીકરીને તેના સાસરીની ચિંતા ન હતી કે ન પોતાની હતી. તેને ચિંતા હતી પોતાના બાપની અને ભાઈની કે મા વિનાનું ઘર આજે કેવું લાગે છે. પણ તેના પિતાના દિલમાં તો દીકરીના દુઃખની ઘંટીનું દળનું દળાતું હતું. કાળજું ભર ભર ભૂક્કો થઈ રહ્યું હતું. તેમણે ફરી પૂછ્યું હતું, દીકરી, બેટા, સુખી તો છો ને? કોમલ આંખો લૂછી એક ડગલું આગળ ચાલી તેના પિતા સામે ઊભી રહીને બોલી, બાપુ, તમે મારું ઘડતર ખૂબ સારી રીતે કર્યું છે, એટલે પારકાને પોતાના કેમ કરવા તેની કળા મને આવડી ગઈ છે. બાપુ, તમે મને એવા સંસ્કાર આપ્યા છે કે થોડા ઝાઝું દુઃખ તો હું સહન કરી લઈશ, એવું તો સંસારમાં ચાલ્યા કરે. દીકરીએ બહુ ઓછા શબ્દોમાં પોતાના સંસારના સુખ દુઃખની ગાંસડી બાંધી અને દીકરી બાપને ભેટીને રડી પડી કે બાપુ, હું દુઃખી તો હવે તમારા લીધે છું. સામે બાપના મોંમાંથી ઉદ્ગાર સરી પડ્યો હતો, અમારા લીધે? કોમલ બોલી, બાપુ, આ ઘરને તમે બાઈ માણસ વગર કેવા ભૂંડાને ભેકાર લાગો છો? સામે બાપ કાંઈ જવાબ આપતો નથી ને લાચાર ને દયામણી નજરે દીકરી સામે જોતો રહ્યો હતો. તેની ઊંડી ઉતરી ગયેલી આંખો ભીની થઈને ડબડબવા લાગી હતી.
થોડા વર્ષો પહેલાં કોમલની માતાનું અવસાન થયું હતું. કોમલની માતાએ જીવનભરના રૂસણા લીધા હતા. કોમલના પિતાનું ઘર ભંગ થયું, પંખીનો માળો વિખરાઈ ગયો. જ્યારે તેની પત્નીનું અવસાન થયું ત્યારે દીકરો ને દીકરી નાના હતા. લોકોએ ખૂબ સમજાવ્યું કે ઘર કરી લે, આ કાંઈ નાની સૂની વાત નથી. ત્યારે માવજી એક જ સવાલ કરતો કે મને ઘરવાળી મળશે પણ મારા બાળકોને મા મળશે? પછી તો માવજીએ મા અને બાપનો બેવડો પ્રેમ આપી બંને સંતાનોને લાડ કોડથી ઉછેર્યા હતા. બાપુ, મને તમારી બહુ ચિંતા થાય છે. મને મારી સાસરવેલની ચિંતા નથી, પણ તમારા બાપ દીકરાની ચિંતા છે. ટાણે કટાણે મને એમ જ થયા કરે છે કે પાછી આવતી રહું અને આ ઘરને સંભાળી લઉં. રમવાની ઉંમરમાં આ મા વિનાની દીકરી ઘરકામ કરતી, ચૂલાનું કામ કરતી, જેવી આવડે તેવી રસોઈ કરતી અને જમાડતી. સમજણી થઈ ત્યારથી ઘરને સંભાળી લીધું. એક ટંક પણ ભૂખ્યા ના રાખતી. જ્યારથી કોમલ સાસરે ગઈ ત્યારથી ચૂલાનો સળગતો સવાલ મોટો થઈ પડ્યો હતો. ત્યારે માવજી બોલ્યો, ના ના મારી દીકરી, એવું તો ક્યારેય બોલીશ કે વિચાર પણ ના કરતી. અને માવજી હિંમત કરી બોલ્યો કે અમે બાપ દીકરો ક્યાં દુઃખી છીએ? થોડે દૂર ઊભેલા દીકરા પાસે જઈ ફરી માવજી બોલ્યો, કાલ સવારે દીકરો મોટો થશે, ઘરમાં વહુ આવશે. ત્યાં કોમલ વચ્ચે બોલી ઉઠી કે બાપુ, તમે ત્યાં જ મોટી ભૂલ ખાવ છો. તમે સમજતા કેમ નથી? કોણ દેશે આ ઘરમાં દીકરી? કોઈ અજાણ્યો કે બીજો માણસ આવું કહે તો પ્રશ્ન પૂછી શકાય, ચોખવટ થઈ શકે, પણ ખુદ દીકરી કહે છે ત્યારે તો વિચારવું પડે. ફરી એકવાર માવજીના મોઢા પર ઉદાસી છવાઈ ગઈ. દીકરી બાપુના માથે હાથ રાખી બોલી, જે ઘરમાં સ્ત્રી ન હોય ત્યાં કોઈ દીકરી પરણાવે ખરા? યાદ કરો બાપુ, મારા માટે એક ઠેકાણું સરસ આવ્યું હતું, પણ ઘરમાં કોઈ સ્ત્રી નહોતી તો તમે જ ના પાડેલી કે સ્ત્રી વગરના ઘરમાં દીકરી ના દેવાય. આજે બાપ બોલતો સજ્જડ બંધ થઈ ગયો હતો. તેમના પાસે કોઈ જવાબ નહોતો. પણ પછી વાતને મૂળ ઠેકાણે લાવી વાત કરી કે બાપુ, ખીજાશો નહીં, મેં તમારા માટે લક્ષ્મી માસી સાથે વાત કરી લીધી છે. લક્ષ્મી માસી કોમલની માતાની દૂરની બહેન હતી. વિધવા લક્ષ્મીનું નામ સાંભળતા માવજીને ગરમ પાણીની છાલક ઉડી હોય એમ ઝબકી ગયો. વર્ષો પહેલાંની વાત માવજીને યાદ આવી ગઈ કે વર્ષો પહેલાં માવજી અને લક્ષ્મીની વાત ચાલી હતી અને લક્ષ્મીની ઘરની પરિસ્થિતિ પણ ખૂબ જ ખરાબ હતી. તેને પણ સહારાની જરૂર હતી અને તેને હા પણ પાડી દીધી. કોમલે થોડે દૂર ઊભેલા નાના ભાઈને બથમાં લઈને ભીના સ્વરે બોલી હતી, આ ઘરને લક્ષ્મી મળશે, અમને બંને ભાઈ બહેનને માસી પાસેથી મા જેવું સુખ મળશે. પણ બેટા, માવજી બોલ્યો ત્યાં તો દીકરીએ તેના મોં આડો હાથ દઈ કહી દીધું, કાંઈ બોલો તો મને મરતી ભાળો બાપુ. દીકરીએ બાપનું સગપણ કરાવી એકવાર ફરી ઘરને ઝગમગતું કરી દીધું. થોડા દિવસ દીકરી રોકાણી, લક્ષ્મીને તેડી લાવ્યા. ઘરમાં ફરી ચૂલો ઝળહળતો થયો અને આખા ઘરમાં રોશની પ્રથરાઈ ગઈ. દીકરી જોઈ રહી છે કે મારા બાપુનું મોં મલકી ઉઠ્યું છે. સૂનું ફળિયું આજે જળજળિત થઈ ગયું. નાનો ભાઈ માની બાજુમાંથી ખસતો નથી અને દીકરીને ફરીવાર આણું વળાવી સાસરે વિદાય કરી. આજે કોમલની આંખમાં આંસુ હતા, પણ તે ખુશીના આંસુ હતા. તો જોયું ને ફ્રેન્ડ્સ, એક સ્ત્રી શક્તિની તાકાત. પુરુષ બિચારો કમાઈ જાણે છે, પણ એક સ્ત્રી ઘરને ઘર નહીં પણ સ્વર્ગ બનાવી દે છે. તો કલ્પના કરો કે સ્ત્રી વગરનું ઘર કેવું લાગે. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.